નમસ્કાર ગુજરાત, ગુજરાતના લોકો ફરી એક વખત તૈયાર થઈ જજો, કેમ કે ગુજરાતની અંદર આવી રહ્યો છે અતિ ભારે વરસાદનો બીજો રાઉન્ડ. અતિ ભારે વરસાદનો બીજો રાઉન્ડ પૂર્ણ થશે કે તરત જ ગુજરાતની અંદર વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર ભારે વરસાદનો પ્રથમ રાઉન્ડ છે એ સોળ તારીખ, સત્તર તારીખ અને અઢાર તારીખ દરમિયાન જોવા મળ્યો છે. ત્યાર પછી ગુજરાતની અંદર બે દિવસ સુધી આંશિક રાહત રહેશે, એટલે કે ઓગણીસ તારીખે અને વીસ તારીખે આંશિક રાહત રહે અને ત્યાર પછી એકવીસ તારીખથી ફરીથી ગુજરાતની અંદર ભારે વરસાદનો બીજો રાઉન્ડ છે એ શરૂ થઈ જશે. મિત્રો, આપ સૌ જાણો છો કે પ્રથમ રાઉન્ડની અંદર એટલે કે સોળ, સત્તર અને અઢાર તારીખ દરમિયાન ગુજરાતની અંદર સાઠથી લઈ અને સિત્તેર ટકા વિસ્તારોની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ નોંધાઈ ચૂક્યો છે. ખેડૂતો છે હવે વાવણી પણ કરી શકે છે. તેમ છતાં પણ ગુજરાતના હજી વીસથી ત્રીસ ટકા વિસ્તારો એવા છે કે એ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ છે એ પડ્યો નથી. ત્યારે એ વિસ્તારના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર કે બાકી રહેલ જૂન મહિનાની અંદર હજી પણ વરસાદના બે રાઉન્ડ જોવા મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર અને જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધીમાં સાર્વત્રિક વરસાદના સંજોગો છે એ વેધર મોડલની અંદર જણાઈ રહ્યા છે. એટલે કે બાકી રહેલ જૂન મહિનાની અંદર હવે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદના એંધાણ છે એ જણાઈ રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો એકવીસ તારીખથી વરસાદનો બીજો રાઉન્ડ છે એ શરૂ થવાનો છે. આપને જણાવી દઉં કે આ રાઉન્ડ છે એ શા કારણે આવવાનો છે. તો મિત્રો, બંગાળની ખાડીમાં હાલમાં એક સિસ્ટમ બની રહી છે, જે સિસ્ટમ ઝારખંડ થઈ અને ઉત્તર પ્રદેશ સુધી આવવાની છે અને આ સિસ્ટમ ઉત્તર પ્રદેશ સુધી આવશે ત્યાં સુધીમાં વેલમાર્ક લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે. અને મિત્રો, વેલમાર્ક લો પ્રેશર છે એ બનતું હોય છે, એમનો ઘેરાવો છે એ ખૂબ મોટો હોય છે, એમનો જે ટ્રફ હોય એ ખૂબ મોટો હોય, એટલે ઉત્તર પ્રદેશ ઉપર જ્યારે આ સિસ્ટમ આવશે, વેલમાર્ક લો પ્રેશરની અંદર હશે, ત્યારે આ સિસ્ટમ ઉપર મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો જશે, એમનો ઘેરાવો આ રીતે ખૂબ જ મોટો હશે અને ભેજવાળા પવનો છે એ સિસ્ટમ ઉપર જશે અને એ સિસ્ટમ ઉપર જ્યારે પવનો જશે ત્યારે સૌથી વધારે ગુજરાતના જે ખાંચાવાળા વિસ્તારો છે, એટલે કે અહીંયા જે મિત્રો જામનગર છે, મોરબી છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, સાથે સાથે મિત્રો ગીર સોમનાથના વિસ્તારો છે, કચ્છના, ગાંધીધામ માંડવીના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની શક્યતાઓ છે એ આ આગાહીની અંદર રહેલી છે, એટલે કે બીજા રાઉન્ડની અંદર રહેલી છે. મિત્રો, આ એકવીસ તારીખે આ વરસાદના રાઉન્ડની શરૂઆત છે એ રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારથી થશે, એટલે કે એકવીસ તારીખે પાંચ વાગ્યા પછી વરસાદના વિસ્તારોની અંદર ઉત્તરોત્તર વધારો થશે. એકવીસ તારીખે, બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે અને ચોવીસ તારીખ સુધી વરસાદનો આ રાઉન્ડ છે એ ગુજરાતની અંદર હાલશે, એટલે કે વરસાદનો બીજો રાઉન્ડ છે એ એકવીસથી લઈ અને ચોવીસ તારીખ સુધી ગુજરાતની અંદર જોવા મળશે.
ત્યાર પછી મિત્રો પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર આંશિક રાહત રહેશે અને ત્યાર પછી ફરી જૂન મહિનાની અંદર છેલ્લે છેલ્લે વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, આ ત્રીજો રાઉન્ડ છે એ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ જેવું બનશે, એના કારણે આવશે અને આ રાઉન્ડની અંદર પણ સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર સારા વરસાદના સંજોગો છે એ જણાઈ રહ્યા છે. હવે આ વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ મિત્રો ચાર જુલાઈ સુધી ચાલશે એવું જણાઈ રહ્યું છે. આ દિવસોની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વરસાદ છે એ જોવા મળશે. વરસાદનો જે ત્રીજો રાઉન્ડ હશે એની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી નથી, તેમ છતાં પણ મધ્યમ હળવો વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. આમ જોઈએ તો ગુજરાતની અંદર હવે જૂન મહિનાની અંદર સાર્વત્રિક વરસાદના સંજોગો છે એ ઊભા થઈ રહ્યા છે. વેધર મોડલ પ્રમાણે જૂન મહિનો પૂર્ણ થશે ત્યાં સુધીમાં ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વાવણી લાયક સારો વરસાદ છે એ નોંધાઈ જશે. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા આખા ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી ગયું છે એવું જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર છેલ્લા ઘણા વર્ષોની અંદર નથી બન્યું એવું આ વર્ષે બન્યું છે અને ધાર્યા કરતાં, એટલે કે જે તારીખે ચોમાસું પહોંચે છે એમના કરતાં સાત દિવસ અગાઉ ચોમાસું છે એ આખા ગુજરાતની અંદર પહોંચી ગયું છે અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ફરીથી સક્રિય થયા હતા, એમને કારણે માત્ર બે જ દિવસની અંદર આખા ગુજરાતમાં ચોમાસું છે એ પહોંચી ગયું છે એવી હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. હવે મિત્રો આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે વીસ તારીખ છે અને વીસ તારીખની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો આજે ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. પવનની સ્પીડની વાત કરીએ તો વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગરમી અને બફારો છે એ દિવસ દરમિયાન જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગરમીમાં રાહત રહેશે, કેમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એમને કારણે એટલી બધી ગરમી નહીં થાય, પરંતુ બફારો છે એ દિવસ દરમિયાન જોવા મળશે. અને મિત્રો વરસાદની વાત કરીએ તો આખા દિવસ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ પડે એવી શક્યતાઓ નથી. મધ્યમ હળવો વરસાદ છે એ ગુજરાતની અંદર યથાવત રહેશે અને ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને વાતાવરણની અંદર પલટો આવશે, પરંતુ વીસ તારીખે સાંજથી થોડોક પલટો આવશે રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એની અંદર અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એમાં છૂટો છવાયો હળવો વરસાદ છે આજના દિવસ દરમિયાન જોવા મળશે. એક ઇંચ સુધીનો વરસાદ છે એ કદાચ ગુજરાતની અંદર વલસાડ છે, ડાંગ છે, સુરત છે, નવસારી છે, આ બધા વિસ્તારોની અંદર પડી શકે છે. ભરૂચ અને વડોદરાની અંદર ઝાપટા છે એ યથાવત રહેશે અને મિત્રો રાજસ્થાન મધ્યપ્રદેશ બોર્ડર લાગુ જે વિસ્તારો છે એમાં પણ વાતાવરણની અંદર થોડો પલટો છે એ આજના દિવસ દરમિયાન જોવા મળશે. એટલે કે વીસ તારીખે ગુજરાતની અંદર આંશિક વરસાદની આગાહી રહેલી છે, થોડીક રાહત રહેશે, વાદળછાયું વાતાવરણ રહેશે. સાથે સાથે મિત્રો હળવા સામાન્ય વરસાદ પડવાની આગાહી આજના દિવસે રહેલી છે. ત્યાર પછી હવે ગુજરાતની અંદર એકવીસ તારીખથી એટલે કે આવતીકાલથી વરસાદનો બીજો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે આ બીજા રાઉન્ડની અંદર એકવીસ તારીખે, બાવીસ તારીખે, ત્રેવીસ તારીખે અને ચોવીસ તારીખના રોજ કયા કયા જિલ્લાની અંદર કેવી આગાહી રહેલી છે એમની માહિતી વેધર મોડલ પ્રમાણે જોઈએ. એ પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, આઈએમડી દ્વારા ઓફિશિયલી વેબસાઇટ ઉપર એક મેપ અપડેટ કરવામાં આવ્યો છે અને આ મેપ છે એ ત્રેવીસ તારીખનો છે અને ત્રેવીસ તારીખના રોજ મેં તમને જણાવ્યું એ પ્રમાણે ગુજરાતની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે અને એનું કારણ પણ મેં તમને જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી એક વેલમાર્ક લો પ્રેશર ઉત્તર પ્રદેશ સુધી આવશે અને એ વેલમાર્ક લો પ્રેશર અહીંયા તમે જોઈ શકો છો આ રીતે એક મોટો ટ્રફ બનાવે છે અને ટ્રફને કારણે ગુજરાતના અને ભારતના આ બધા ભાગોની અંદર અતિ ભારે વરસાદ છે એ પડી રહ્યો છે અને એને કારણે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો સાથે સાથે મિત્રો રાજસ્થાન લાગુ બોર્ડરના જે વિસ્તારો છે એની અંદર અતિ ભારે વરસાદની આગાહી રહેલી છે. હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આ મેપ છે એ ત્રેવીસ તારીખે અપડેટ કરવામાં આવ્યો છે. હવે મિત્રો મેં તમને જણાવ્યું એમ વેલમાર્ક લો પ્રેશરને કારણે અહીંયા તમે જોઈ શકો છો ઝારખંડ, ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તાર ઉપર વેલમાર્ક લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડી રહ્યો છે અને ગુજરાત ઉપર પણ એમની અસર જોવા મળી રહી છે અને અમદાવાદ લાગુ, જામનગર લાગુ જે મધ્ય ગુજરાત અને કચ્છના જે વિસ્તારો છે એની અંદર વરસાદની શરૂઆત થઈ રહી છે વેધર મોડલ પ્રમાણે. એટલે મિત્રો એકવીસ તારીખે સાંજે પાંચ વાગ્યાથી વરસાદની શરૂઆત થશે, ત્યાર પછી બાવીસ તારીખે સૌથી વધારે વરસાદ જોવા મળશે અને ત્રેવીસ અને ચોવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો બાવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સારા વરસાદના સંકેતો જણાઈ રહ્યા છે અને ત્રેવીસ તારીખના રોજ પણ આ જ વિસ્તારોની અંદર સારા વરસાદના સંકેતો છે એ જણાઈ રહ્યા છે. મિત્રો તમને જણાવી દઉં કે આ દિવસો દરમિયાન એટલે કે વરસાદના બીજા રાઉન્ડની અંદર ક્યાં વધારે વરસાદ જોવા મળશે તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, પોરબંદર છે, જુનાગઢ છે, રાજકોટના ઘણા બધા ભાગો છે, સુરેન્દ્રનગરના ભાગો છે, ત્યાર પછી અહીંયા પાલનપુર છે, હિંમતનગર છે, મહેસાણા છે, ત્યાર પછી પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અમદાવાદના કેટલાક ભાગો છે, ગાંધીનગરના કેટલાક ભાગો છે. આ બધા વિસ્તારોની અંદર સારા વરસાદના ઉજળા સંજોગો છે એ વરસાદના બીજા રાઉન્ડની અંદર જણાઈ રહ્યા છે. અહીંયા મિત્રો કચ્છના વિસ્તારો ભૂલી ગયો છું. કચ્છની અંદર માંડવી છે, ગાંધીધામ છે, ત્યાર પછી જે બીજા વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર સારા વરસાદના ઉજળા સંજોગો છે એ વરસાદના બીજા રાઉન્ડની અંદર જણાઈ રહ્યા છે. મિત્રો, આ સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં પણ વરસાદની એક્ટિવિટી તો યથાવત જ રહેશે, પરંતુ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ જોવા મળશે. મિત્રો, આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર બીજા વિસ્તારોની વાત કરીએ તો અહીંયા જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, બોટાદ છે, આ બધા વિસ્તારોમાં મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી દક્ષિણ ગુજરાતની અંદર તો વલસાડ છે, દમણ દાદરા નગર હવેલી છે, ડાંગ આહવા છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, નર્મદા છે, રાજપીપળાના વિસ્તારો છે, એ બધા વિસ્તારોમાં સામાન્ય મધ્યમ હળવો વરસાદ છે એ ચાલુ રહેશે. પરંતુ ભારે વરસાદની વાત કરીએ તો આ મેં તમને વિસ્તારો બતાવ્યા છે, એ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી વરસાદના બીજા રાઉન્ડની અંદર રહેલી છે. ત્યાર પછી હવે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરી છે, એના ઉપર નજર કરીએ તો મિત્રો વીસ તારીખે ગુજરાતની અંદર કોઈ વોર્નિંગ છે હવામાન વિભાગ દ્વારા આપવામાં નથી આવી. ત્યાર પછી એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખે પણ કોઈ મોટી વોર્નિંગ છે આપવામાં નથી આવી, પરંતુ બાવીસ તારીખે મિત્રો એક જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, સાબરકાંઠા જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ છે આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે, એટલે કે સામાન્ય હળવા વરસાદની આગાહી છે. ત્યાર પછી મિત્રો ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે પણ એક સાબરકાંઠા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. અને અહીંયા ઓગણીસ તારીખે મિત્રો ગુજરાતના ત્રણ જિલ્લા હતા એની અંદર રેડ એલર્ટ છે એ આપવામાં આવ્યું હતું. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો પાંચ જિલ્લાનો સમાવેશ થાય છે, એની અંદર ઓરેન્જ એલર્ટ છે આપવામાં આવ્યું હતું. પરંતુ આ પ્રમાણે ઓગણીસ તારીખે ગુજરાતની અંદર વરસાદ નોંધાયો ન હતો. અને મિત્રો જેમ જેમ એકવીસ તારીખ આવશે એમ હવામાન વિભાગની આગાહીમાં થોડો ફેરફાર થશે અને આગાહી છે એ પણ બદલી જશે, કેમ કે આગામી દિવસોની અંદર વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અસર થશે તો ભારે વરસાદની આગાહી ગુજરાતની અંદર રહેલી છે. અત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને સામાન્ય વરસાદની આગાહી કરી છે. ઓફિશિયલી તમે પીડીએફની અંદર માહિતી છે એ જોઈ શકો છો. ત્યાર પછી હવે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે ગુજરાતની અંદર કઈ રીતે કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે તારીખ પ્રમાણે. તો તમે અહીંયા જોઈ શકો છો કે એકવીસ તારીખથી ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતથી વરસાદની શરૂઆત થશે, વાતાવરણમાં પલટો આવશે અને ત્યાર પછી બાવીસ તારીખે અને ત્રેવીસ તારીખે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા અને રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છો. આપ સૌ જાણો છો કે વિન્ડી એપ્લિકેશનની અંદર જે પ્રિડિક્શન હોય છે એ પ્રિડિક્શન ઘણું બધું સાચું પડતું હોય છે, તેમ છતાં પણ બીજા પ્રિડિક્શન માટે બીજા ઘણા બધા મોડલો છે એ ફોલો કરવા પડે છે. ત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે ત્રેવીસ તારીખના રોજ અને બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે. ખાસ કરીને અહીંયા બાવીસ તારીખે અને ત્રેવીસ તારીખે વિન્ડી એપ્લિકેશનની અંદર અલગ અલગ વિસ્તારની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે. ત્યાર પછી તમને અહીં એક બીજા મોડલથી સમજાવવાની ટ્રાય કરું કે અહીંયા જે ભેજનું પ્રમાણ છે એ બતાવી રહ્યા છે, તેવી તારીખની અપડેટ છે. જ્યારે ભારતના બીજા ઘણા બધા ભાગોની અંદર ભેજનું પ્રમાણ વધારે છે, ત્યારે ગુજરાતમાં પણ વરસાદ.